ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અલગ અલગ અનેક મુદ્દાઓમાં પરેશાન છે, દુખી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ગુજરાતના ખેડૂતોની સમસ્યા જાણવા માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું. આ ખેડૂત મહાપંચાયતો ઉત્તર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં, કચ્છમાં, સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતમાં તમામ વિસ્તારોમાં ખૂબ મોટી કિસાન મહાપંચાયતના માધ્યમથી જે તે વિસ્તારના ખેડૂતો સાથે સંપર્ક કરી અને જે તે વિસ્તારના ખેડૂતોની સમસ્યા જાણવાનો વ્યાપક પ્રયાસ કર્યો. ગુજરાતના અલગ અલગ વિસ્તારના અલગ અલગ પ્રકારની ખેતી કરતા ખેડૂતોએ ખુલ્લા મને ખૂબ વેદના સાથે પોતાની પીડા આમ આદમી પાર્ટીને રજૂ કરી અને ફોર્મ ભર્યા. ગુજરાતભરના તમામ જિલ્લાના ખેડૂતોની વેદના, વ્યથા અને પીડા લઈ મુખ્યત્વે ગુજરાતના તમામ ખેડૂતોની અગિયાર જેટલી માંગણીઓ લઈ આજરોજ અમારા નેતા શ્રી ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં આમ આદમી પાર્ટીનું ડેલિગેશન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આજે સમય માંગ્યો હતો. આજે અમે બધા ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી શ્રીને મળ્યા છીએ. ગુજરાતના ખેડૂતોની અગિયાર મહત્વની માંગણીઓ છે, જે માંગણીઓ પૈકી ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા નાબૂદ કરવામાં આવે અને કડદો કરનારાને જેલમાં પૂરવામાં આવે. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા જતા, પાક વેચવા જતા ખેડૂતોને ગોડાઉન ઉપર માલ નાખવા માટેની જે ફરજ પાડવામાં આવે છે કે માલનો સોદો યાર્ડમાં થાય પણ માલ ખાલી કરવા માટે વેપારીના ગોડાઉન કે ફેક્ટરી પર જવું પડે છે, એને બંધ કરવામાં આવે, આ માંગણી છે. પંજાબની જેમ ગુજરાતના ખેડૂતોને પણ દિવસે બાર કલાક વીજળી આપવામાં આવે. આ સિવાય ગુજરાતના ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે એ પાક નુકસાનીની સમયસર તાત્કાલિક ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે. ગુજરાતની અંદર વીજળી કંપનીઓ દ્વારા ટ્રાન્સમિશન લાઈનો જે નાખવામાં આવે છે એમાં ભયંકર અન્યાય ખેડૂતોને થઈ રહ્યો છે વળતરમાં, એ બાબતે પણ સરકાર તાત્કાલિક પગલાં લે. આ સિવાય ગુજરાતની અંદર ખાતરની ખૂબ અછત છે, ચારો તરફ ખેડૂતોએ ખાતર માટે લાઈનોમાં ઊભું રહેવું પડે છે, એ બાબતની રજૂઆત પણ આજરોજ અમે ડેલિગેશનના સ્વરૂપમાં કરી છે. સીસીઆઈ દ્વારા કપાસની જે ખરીદી થાય છે, આ ખરીદી મોટાભાગે ડિસેમ્બર મહિનામાં ચાલુ થાય છે. ડિસેમ્બર મહિનામાં ખેડૂતોનો કપાસ ઓલરેડી વેચાઈ ચૂક્યો હોય છે, કારણ કે ખેડૂતોને પૈસાની જરૂર હોય છે. તો અમારી માંગણી છે કે નવેમ્બર મહિનાની પહેલી તારીખથી જ કપાસની ખરીદી ચાલુ થઈ જાય. દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોને શુગર મિલ દ્વારા ઘણા બધા પૈસા ચૂકવવાના બાકી છે અને ઘણી શુગર મિલો બંધ થઈ ગઈ છે, ત્યારે બંધ થયેલી શુગર મિલો ચાલુ થાય, શુગર મિલના ખેડૂતોને, શેરડી પકવતા ખેડૂતોને જે વળતર ચૂકવવાનું બાકી છે વળતર ચૂકવવામાં આવે. આવા અગિયાર જેટલા મુદ્દા ઉપર આજે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે.
ખેડૂતો વતી આ રજૂઆતની અંદર અમારા નેતા માનનીય ચૈતરભાઈ વસાવા, માનનીય રાજુભાઈ સોલંકી અને માનનીય મનોજભાઈ સોરઠિયા સહિત અમારી આખી પ્રદેશની ટીમ જોડાઈ છે. અને આજે ગુજરાતભરના ખેડૂતો આમ આદમી પાર્ટી તરફ એક આશાભરી નજરે જોઈ રહ્યા છે. જે રીતે પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને, ભાગવું રાખનાર ભાગ્યાઓને અને ખેત મજૂરોને પણ વળતર ચૂકવે છે, એવી જ રીતે ગુજરાતની સરકાર પણ ખેડૂતોને, ભાગવું રાખનાર ભાગ્યાઓને અને ખેત મજૂરોને વળતર ચૂકવે એ પ્રકારની રજૂઆત પણ આજે અમે ઈશુદાનભાઈના નેતૃત્વમાં કરી છે. હું આશા રાખું છું કે આ જે માંગણી અમે મૂકી છે એ કોઈ રાજકીય માંગણી નથી, આ આમ આદમી પાર્ટીની માંગણી નથી, આ માંગણી ગુજરાતના ખેડૂતોની માંગણી છે. આ માંગણી ખેતી અને ખેડૂતને જીવતા રાખવા માટેની, સજીવન રાખવાની માંગણી છે. જો ખેતી જ નહીં વધે, ખેડૂત જ નહીં વધે, તો આપણા બધાના પેટ ભરવાનો પ્રશ્ન ઉપસ્થિત થશે. આજે ખેતી ખૂબ ખર્ચાળ બની છે, ખેતીમાં ખર્ચા વધ્યા છે, ખેતીની અંદર અનિશ્ચિતતાઓ વધી છે, કુદરતી પ્રકોપ, ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક અનાવૃષ્ટિ, ક્યારેક જંગલી પશુઓનો ત્રાસ, એક તો ખર્ચાળ ખેતી, ઉપરથી અનિશ્ચિતતાઓ, ઉપરથી ટેકાનો ભાવ ન મળે, ઉપરથી એપીએમસીમાં કડદો કરવામાં આવે અને ઉપરથી ખેતો ખેડૂતની જમીનમાં કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ક્યારેક રોડ, ક્યારેક રેલવે, ક્યારેક વીજળીની લાઈનો નાખી અને ખેડૂતને ખેતી છોડવા માટે જે મજબૂર કરવામાં આવ્યો છે, એની સામે આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોની પાર્ટી તરીકે ખેડૂત આગેવાનો તરફથી, ખેડૂતો વતી આજે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. મને આશા છે, એવી વિશ્વાસ રાખીએ કે વહેલી તકે આ અગિયાર મુદ્દાઓ પૈકી મહત્વના તમામ મુદ્દાઓ ઉપર ગુજરાતની સરકાર નિર્ણય કરી અને ખેડૂતોને અને ખેતી માટે કંઈક સારું કરશે.
गोपाल भाई, क्या कोई डेडलाइन दी है कि इसके बाद क्या आंदोलन करेंगे आप?
મુદ્દો છે.
બિલકુલ, છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર ભાજપની ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહી છે, ખેડૂતોનું શોષણ કરી રહી છે અને વિવિધ મુદ્દાઓને લઈને ખેડૂતો ખૂબ પરેશાન છે. ત્યારે આપે જોયું હશે કે જે રીતે મોડાસામાં પશુપાલક ઉપર ગોળીબાર થયો અને એની હત્યા થઈ, અમે એ પશુપાલકોને મળવા ગયા, માનનીય અરવિંદ કેજરીવાલજી પણ આવ્યા હતા. આપે જોયું હશે કે હળદરમાં જે રીતે ખેડૂતોને કરદામાં લૂંટ ચલાવવામાં આવતી હતી કરદા પ્રથાથી, એ મામલામાં પણ આમ આદમી પાર્ટીએ જ્યારે મુદ્દો ઉઠાવ્યો તો ખૂબ મોટો મુદ્દો બન્યો અને અમારે આખી એપીએમસીઓમાં અમે ચારસો જેટલી નાની મોટી એપીએમસીઓ છે, એમાં હેલ્પલાઇન નંબર શરૂ કરતા બધી એપીએમસીઓમાંથી ખેડૂતોની ફરિયાદો આવવા માંડી કે અહીંયા પણ કરદા થાય છે, અહીંયા પણ ભાવમાં ગડબડ થાય છે, અહીંયા પણ કડના નામે લૂંટ આપવામાં લૂંટ કરવામાં આવે છે. એટલે અમે આમ આદમી પાર્ટીએ છેલ્લા બે મહિનાથી લગભગ આઠ થી નવ કિસાન મહાપંચાયતો આખા ગુજરાતમાં તમામ ઝોનમાં કરી છે.
આઠ હજાર જેટલા ગામડાઓમાં ખેડૂત ન્યાય પંચાયત અંતર્ગત અમે સાઇન કેમ્પેન ચલાવ્યું છે અને લગભગ એસી હજાર જેટલા ખેડૂતોએ અમને છેલ્લા બે મહિનામાં જ સમર્થન કર્યું છે. જે અગિયાર મુદ્દા છે અમારા, અને એ અગિયાર મુદ્દાને લઈને આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો આજે અમે સમય માંગવામાં આવ્યો હતો અને અમારું પ્રતિનિધિ મંડળ, જેમાં માનનીય ગોપાલભાઈ છે, માનનીય ચૈતરભાઈ છે, માનનીય અમારા મનોજભાઈ સોરઠિયા છે, અમારા તમામ લીડરો છે અગિયાર થી બાર, એ લીડરોને આજે અમે અગિયાર જે અમારી માંગણીઓ છે ખેડૂતોની, એ માંગણીઓને લઈને અમે માંગપત્ર જે ખેડૂતોએ સાહીઠ એસી હજાર ખેડૂતોએ જે સાઇન કેમ્પેન કરી અને લેખિતમાં આપ્યું છે એ સહિતની અવગત કરાવવા માટે આજે અમે મુખ્યમંત્રીશ્રીને મળવાના છીએ.